અરબી સમુદ્રમાં ડિપ્રેશન સક્રિય થતા ખેડૂતો માટે આજથી 3 દિવસ ભારે ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા હવામાન વિભાગની સૂચના. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાના ખેડૂતોની વધારી ચિંતા. આજે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં વરસાદની આગાહી. હવે વરસાદ ખાબકશે તો કપાસ, મગફળી સહિતના પાકમાં ભારે નુકસાન નક્કી. મધ્ય ગુજરાતમાં મેઘરાજા કરી શકે છે તોફાની બેટિંગ. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. પાછોતરા વરસાદની આગાહીથી ખેડૂતોના જીવ ચોટ્યા તાળવે. દક્ષિણ ગુજરાત પર પણ માવઠાનું સંકટ યથાવત. સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. વરસાદ થાય તો ડાંગરના પાકમાં નુકસાની નક્કી. ગુજરાત પર વરસાદની વધુ એક સિસ્ટમ થઈ સક્રિય. હવામાન નિષ્ણાંત ચિરાગ શાહે કરી આગાહી. 25 ઓક્ટોબરથી 1 નવેમ્બર સુધી વાપી, સુરત અને નવસારીમાં ભારે વરસાદની સંભાવના. તો જામનગર, ભાવનગર, પોરબંદરમાં પણ પડી શકે છે ભારે વરસાદ. પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા વરસાદની આગાહી.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદર પર લાગ્યું એક નંબરનું સિગ્નલ. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. જિલ્લામાં અઠવાડિયા સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ બંદર પર લાગ્યું એક નંબરનું સિગ્નલ. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી. જિલ્લામાં અઠવાડિયા સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. અરબ સાગરમાં રચાયું ડિપ્રેશન. આગામી દિવસોમાં ડિપ્રેશન મહારાષ્ટ્ર અને ગુજરાત તરફ આગળ વધે તેવી શક્યતા. ડિપ્રેશનના કારણે તમિલનાડુ, આંધ્રપ્રદેશ, ગોવા, પણજી અને મુંબઈ સહિત દક્ષિણના રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના. કંડલા બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું.
વાતાવરણમાં પલટાની મુંબઈમાં અસર. રાત્રિ દરમિયાન અનેક વિસ્તારમાં વરસાદ. મુંબઈના નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી. ઘૂંટણ સુધીના પાણીમાં વાહન ચાલકોને પડી મુશ્કેલી. ગુજરાત ઉપરાંત દેશના અન્ય વિસ્તારમાં પણ પડી શકે છે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં પડી શકે છે ભારે વરસાદ. 18 નવેમ્બર બાદ બંગાળની ખાડીમાં ફરી ઉદ્ભવશે ચક્રવાત. શિયાળાને લઈને પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. 15 ડિસેમ્બર સુધી માવઠાની અસર વર્તાયા બાદ વધશે ઠંડીનું જોર. આ વર્ષે શિયાળામાં વધુ ઠંડી પડવાની શક્યતા. 22 ડિસેમ્બર બાદ પડી શકે છે હાડ થીજવતી ઠંડી. નાયખાઈની સાથે આસ્થાના મહાપર્વ છઠ પૂજાની શરૂઆત. રવિવારે થશે ખરના. 27મી ઓક્ટોબરે ડૂબતા સૂર્યને આપવામાં આવશે અર્ઘ્ય. 28મી ઓક્ટોબરે ઉગતા સૂર્યની ઉપાસના સાથે છઠ પૂજાનું થશે સમાપન.
1 નવેમ્બરથી મગફળીની ટેકાના ભાવે થશે ખરીદી. પૈસાની જરૂરિયાત હોવાથી અમરેલીના ખેડૂતો ખુલ્લી બજારમાં મગફળી વેચવા મજબૂર. ખુલ્લી બજારમાં પ્રતિમણના મળ્યા 600થી 1000નો ભાવ. સરકારની નીતિ ઓઇલ મિલ્સ અને વેપારીઓ તરફી હોવાનો ખેડૂતોનો આરોપ. પાકના પોષણક્ષમ ભાવ ન મળતા જૂનાગઢના ખેડૂતોમાં ભારે નારાજગી. ટેકાના ભાવે નોંધણી બાદ ખરીદીમાં વિલંબ થતા અન્નદાતામાં સરકાર સામે આક્રોશ. ખરીદી બાદ રકમ મેળવવામાં પણ વિલંબ થતો હોવાથી ખેડૂતોને નવી સિઝન માટે પડી રહી છે મુશ્કેલી. કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકીએ આણંદના ગંભીરા બ્રિજની લીધી ઓચિંતી મુલાકાત. મઈ નદી પર ચાલી રહેલા બ્રિજની કામગીરીની કરી સમીક્ષા. બ્રિજના નિર્માણની કામગીરીમાં ગુણવત્તા જાળવવા આપી સૂચના.
રાજકોટની નામચીન ગેંગ ફરી જેલ હવાલે. કુખ્યાત બલી ડાંગર, અર્જુન જલુ અને રામદેવ ડાંગરને મોકલાયા જેલના સળિયા પાછળ. 2014માં લોધિકા પોલીસ મથકમાં ખંડણી અને બોગસ દસ્તાવેજની થઈ હતી ફરિયાદ. ફરિયાદીએ જમીનના મુદ્દે ખખડાવ્યા હતા સુપ્રીમ કોર્ટના દ્વાર.
ગાંધીનગરમાં થયેલ હિટ એન્ડ રનના કેસમાં પોલીસ મૂળ આરોપીની ધરપકડ કરે તેવી પીડિતોએ કરી માંગ. અકસ્માતનો ભોગ બનેલા લોકોએ પોલીસ સમક્ષ આપ્યું નિવેદન. કાર એક પુરુષ ચલાવી રહ્યો હોવાનો કર્યો દાવો. મહિલાને ખોટી રીતે રજૂ કરાઈ. પોલીસ પાસે તમામ પુરાવા હોવાનો પણ કર્યો દાવો. ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ વધતા વડોદરા પોલીસે હાથ ધર્યું ચેકિંગ. એક જ દિવસમાં 70 વાહન ચાલકો સામે કરાઈ કાર્યવાહી. ડ્રિંક એન્ડ ડ્રાઈવના 35 કેસ આવ્યા સામે. નંબર પ્લેટ વિનાના 15 વાહન ઝડપાયા. 8 વાહનમાંથી મળી આવ્યો દારૂ. બોલિવૂડના જાણીતા મ્યુઝિક કમ્પોઝર સચિન સંઘવીની ધરપકડ. એક યુવતીને લગ્નની લાલચ આપી અને યૌન શોષણ કરવાનો આરોપ. કોર્ટે સચિન સંઘવીને આપ્યા જામીન. મ્યુઝિક કમ્પોઝર સચિન જીગરની જોડીએ અનેક સફળ ફિલ્મોમાં આપ્યું છે સંગીત. સોનાના ચેનની ચોરી જૂનાગઢના ઉપલા દાતારમાં. આરતીના ભીડનો લાભ લઈ સગીરના ગળામાંથી 29,000ની કિંમતના સોનાના ચેનની ચોરી. ફરિયાદના આધારે પોલીસે અજાણ્યા વ્યક્તિ સામે નોંધ્યો ગુનો.
અમદાવાદના ગુજરાત ફ્રીજના ગોડાઉનમાં થયેલી ચોરીના આરોપીની ધરપકડ. નાગપુરથી આરોપીને પોલીસે દબોચ્યો. અમરાઈવાડી અને વેજલપુર પોલીસે સીસીટીવીના આધારે કરી હતી તપાસ. ગોડાઉનમાંથી 20 લાખની રોકડ રકમની કરી હતી ચોરી. અમરેલીના સલડી ગામમાં દિવાળીની રાતે થયેલી જૂથ અથડામણના કેસમાં પોલીસે 16 આરોપીની કરી ધરપકડ. આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવાની સાથે કર્યું પંચનામું. ગ્રામ પંચાયતની ચૂંટણીના વિવાદને લઈને થઈ હતી તકરાર.
દ્વારકાના નાના માઢા ગામે એસ્સાર કંપનીમાં કોલસાના કન્વેનર બેલ્ટમાં લાગી આગ. નાયરા એનર્જી વિભાગમાં પહોંચે છે કોલસો. ખંભાળિયા ફાયર વિભાગ તેમજ ખાનગી કંપની આગ પર મેળવ્યો કાબુ. આગ લાગવા પાછળનું કારણ અકબંધ.
સોમનાથના દરિયામાં સહેલાણીઓનું જોખમી સ્નાન. દરિયામાં નાહવા પર પ્રતિબંધ હોવા છતાં પ્રવાસીઓની ઘોર બેદરકારી. દરિયામાં મોજ માણતા જોવા મળ્યા લોકો. અગાઉ દરિયામાં ડૂબવાથી 12થી વધુ લોકોએ ગુમાવ્યો છે જીવ. મોરબીના પાડા પુલ પરથી બે શખ્સો પડ્યા હોવાની આશંકા. ફાયરની ટીમે હાથ ધરી શોધખોળ. લોકોના ટોળા મોરબીના બેઠા પુલ પર મળ્યા જોવા. પોલીસે હાથ ધરી વધુ તપાસ. વિરમગામના પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન વજુભાઈ ડોડિયાના નિધન પર પ્રધાનમંત્રી મોદીએ વ્યક્ત કર્યું દુઃખ. સ્વર્ગસ્થ વજુભાઈના પુત્રને પ્રધાનમંત્રી મોદીનો પત્ર લખ્યું, વજુભાઈની વિદાયથી વિરમગામ અને સાણંદ પંથકે લોકપ્રિય જનપ્રતિનિધિ ગુમાવ્યા. ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈ કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનો દાવો, ભારત બંદૂકની અણીએ નથી કરતું કોઈ પણ ટ્રેડ ડીલ. અમેરિકા સાથે વેપાર કરનારને લઈ ચાલી રહી છે ચર્ચા. હાલ ટેરિફની સમસ્યાના સમાધાન માટે શોધી રહ્યા છે નવા વિકલ્પ.
બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટણી પંચની મહત્વની માર્ગદર્શિકા. એઆઈ કન્ટેન્ટને લઈ જારી કરાઈ માર્ગદર્શિકા. રાજકીય પક્ષોએ એઆઈ વિડીયોના 10% ભાગ ઉપર બતાવવું પડશે લેબલ. ભ્રામક એઆઈ કન્ટેન્ટને 3 કલાકમાં કરવું પડશે દૂર. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ચૂંટણીલક્ષી ગીતની પણ એન્ટ્રી. તેજસ્વી યાદવે પોતાના એક્સ એકાઉન્ટ પર પોસ્ટ કર્યું સોંગ. હમ બિહાર હૈ ટાઇટલ અંતર્ગત બિહારની જરૂરિયાતને કરી હાઇલાઇટ. ગીતમાં નીતિશ કુમારની સરકાર પર પ્રહાર.
પ્રધાનમંત્રી મોદીએ બેગુસરાઈ અને સમસ્તીપુરામાં એનડીએના ઉમેદવારના પક્ષમાં ગજવી ચૂંટણી સભા. બંને સ્થળે સભામાં હાજર લોકો પાસે મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરાવી લાલુ યાદવ પરિવાર પર કર્યો કટાક્ષ. આટલા પ્રકાશમાં પણ તમને ફાનસની જરૂર છે તેવો પૂછ્યો સવાલ. સમસ્તીપુરામાં ચૂંટણીને સંબોધિત કરતા પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસ અને આરજેડીને લીધા આડે હાથ. બિહારને ફાનસ અને તેમના સહયોગી પક્ષની નથી જરૂર. નીતિશ કુમારના નેતૃત્વમાં બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની પ્રચંડ જીત થશે તેવો પ્રધાનમંત્રીએ વ્યક્ત કર્યો વિશ્વાસ. બિહારના ચૂંટણી મેદાનમાં આજે ધુઆધાર પ્રચાર. ગૃહમંત્રી અમિત શાહ આજે 3 જનસભાને કરશે સંબોધન. બિહાર શરીફ, મુંગેર અને ખગડિયામાં રેલીનું આયોજન. તો મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ 2 જનસભાને કરશે સંબોધન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે બિહારના સિવાન અને બક્સરમાં ગજવી ચૂંટણી સભા. આરજેડી પર કર્યા આકરા પ્રહાર. લાલુ રાજમાં બિહારમાં હતું જંગલ રાજ. મોદી સરકારે બિહારને નક્સલવાદથી કરાવ્યું મુક્ત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો હુંકાર, નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારના શાસનમાં 100 શાહબુદ્દીન આવે તો પણ તેઓ કોઈનો વાળ વાંકું નહીં કરી શકે. સિવાનમાં આતંક મચાવનારા શાહબુદ્દીનના પુત્રને હરાવી અને બિહારમાં શાંતિ અને વિકાસનો વિજય સુનિશ્ચિત કરવાની અપીલ. તેજસ્વી યાદવનો તોફાની પ્રચાર યથાવત. ખગડિયામાં 3 અને ભોજપુરના શાહપુર મેદાનમાં એક જનસભાને કરશે સંબોધન.
બિહારને નંબર 1 બનાવવાનું તેજસ્વી યાદવે આપ્યું વચન. પ્રધાનમંત્રી મોદીની બિહાર યાત્રાને લઈ કર્યો કટાક્ષ. ફેક્ટરીઓ ગુજરાતમાં સ્થાપિત કરે અને મત માગવા આવે છે બિહારમાં, તેમનું રાજકારણ જુઠ્ઠાણું નથી પણ વિશ્વાસની રાજનીતિ હોવાનો કર્યો દાવો. બિહારના સહરસામાં રેલીને સંબોધિત કરતા સમયે એનડીએ પર કર્યા આકરા પ્રહાર. બિહારને બહારના લોકો નહીં પરંતુ બિહારી લોકો જ ચલાવશે. 20 વર્ષમાં ન થયું તે 20 મહિનામાં કરીને બતાવીશ. મહાગઠબંધનની સરકાર બનશે તો અન્ય સમાજના લોકોને પણ બનાવાશે નાયબ મુખ્યમંત્રી.
આરજેડીના પુનરાગમન કરવાનો તેજપ્રતાપ યાદવનો સ્પષ્ટ ઇનકાર. રાજદમાં પાછા ફરવા કરતા મૃત્યુને પસંદ કરશે તેવો કર્યો ચોંકાવનારો દાવો. મહુવા વિધાનસભા બેઠક પર ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે તેજપ્રતાપ યાદવ. જનશક્તિ જનતા દળ નામથી બનાવ્યો છે નવો પક્ષ.
બિહારમાં ચૂંટણીના માહોલની વચ્ચે નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરીનો વિરોધીઓને પડકાર. આરોપ લગાવનારા જો આરોપને સત્ય સાબિત કરી બતાવશે તો રાજનીતિ છોડી દેશે.
બિહાર વિધાનસભા ચૂંટણીને લઈ જાતિવાદી સમીકરણ તેજ બન્યા. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી ઋતુરાજ સિંહા સામે કાયસ્થ સમાજનો વિરોધ. ભાજપના નેતાઓ સામે જનસુરાજ પાર્ટીના ઉમેદવાર કેસી સિંહાના સમર્થનમાં લાગ્યા જિંદાબાદના નારા. મહામંત્રી ના પાડતા રહ્યા છતાં સમર્થકોએ યથાવત રાખ્યા નારા.
જમ્મુ કાશ્મીરમાં રાજ્યસભાની 4 પૈકી 3 બેઠક પર નેશનલ કોન્ફરન્સના ઉમેદવારનો વિજય, તો એક બેઠક પર ભાજપની જીત. જમ્મુ અને કાશ્મીરના બે કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિભાજિત કર્યા પછી આ પ્રથમ રાજ્યસભા ચૂંટણી. 4 પૈકી 2 બેઠક ફેબ્રુઆરી 2021માં થઈ હતી ખાલી.
અમેરિકાની જાસૂસી સંસ્થા સીઆઈએના પૂર્વ અધિકારીનો સનસનીખેજ ખુલાસો. મુંબઈ હુમલા પાછળ હતો પાકિસ્તાન સમર્થિત આતંકી સંગઠનનો હાથ. પરવેઝ મુશર્રફે અમેરિકાને સોંપી હતી પરમાણુ હથિયારોની ચાવી. ભારત સાથે કોઈપણ યુદ્ધમાં પાકિસ્તાન હારી જશે તેવો કર્યો દાવો. ભારત વિરુદ્ધ ષડયંત્ર રચવાનો ચીનનો નવો પેંતરો. તિબ્બત પાસે મિસાઇલ બેઝનો કર્યો વિસ્તાર. ચીનની સેનાએ બનાવી છે નવી મિસાઇલ બ્રિગેડ. તમામ ષડયંત્રનો સેટેલાઇટ ઇમેજથી થયો ખુલાસો. અમેરિકાના સૈન્ય મથકોને પણ નિશાન બનાવવાની ચીનની તૈયારી. ઓપરેશન સિંદૂર બાદ ભારતની પહેલી મોટી સૈન્ય કવાયત. પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા રાજસ્થાન અને ગુજરાતમાં ત્રિશૂળ નામથી યોજાશે યુદ્ધ અભ્યાસ. 30મી ઓક્ટોબરથી 10મી નવેમ્બર સુધી સેનાની ત્રણેય પાંખ કરશે અભ્યાસ. પશ્ચિમ સરહદે છેલ્લા થોડા વર્ષોમાં પ્રથમવાર યોજાઈ રહી છે ટ્રાય સર્વિસ એક્સરસાઇઝ.
રક્ષામંત્રી રાજનાથસિંહે તનોટ અને લોંગેવાલાના ફોરવર્ડ વિસ્તારનું કર્યું હવાઈ નિરીક્ષણ. સરહદીય વિસ્તારમાં થાર શક્તિ સૈન્ય અભ્યાસને નિહાળ્યો. જવાનો સાથે કર્યો સંવાદ. સેનાની આધુનિક યુદ્ધ ક્ષમતા અને રણ વિસ્તારમાં લડાઈની તૈયારીઓનું કર્યું અવલોકન.
રક્ષામંત્રી રાજનાથસિંહ જેસલમેરમાં આયોજિત આર્મી કમાન્ડર કોન્ફરન્સમાં રહ્યા હાજર. નમન કેન્દ્ર સૈનિક યાત્રી મિત્ર એપ અને ઇક્વિપમેન્ટ હેલ્થ લાઇન એપ કરી લોન્ચ. કમાન્ડર કોન્ફરન્સમાં થલસેનાના અધિકારીઓ અને સીડીએસ સાથે રણનીતિક મુદ્દે કરી ચર્ચા. 17મા રોજગાર મેળામાં 51,000થી વધુ યુવાનને આપવામાં આવ્યા જોબ લેટર. વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી મોદી જોડાયા કાર્યક્રમમાં. યુવાનોને આપ્યો સંદેશ, તમને ફક્ત સરકારી નોકરી નથી મળી, પણ રાષ્ટ્રની સેવામાં સક્રિયપણે યોગદાન આપવાની મળી છે તક. આઈએસઆઈએસ મોડ્યુલનો દિલ્હી પોલીસે કર્યો પર્દાફાશ. બે સંદિગ્ધ આતંકીની ધરપકડ. દિલ્હીના ભીડભાડવાળા વિસ્તારમાં આઈઈડી વિસ્ફોટ કરવાની રચ્યું હતું ષડયંત્ર. આરોપીઓએ આત્મઘાતી હુમલા માટે અપાઈ હતી તાલીમ. દિલ્હી પોલીસે શંકાસ્પદ વસ્તુઓ કરી જપ્ત. વિદ્યાર્થી સંઘની ચૂંટણી પહેલા જ દિલ્હીની જવાહર નહેરુ યુનિવર્સિટીના પરિસરમાં લાદવામાં આવ્યા આઈ લવ મોહમ્મદના પોસ્ટર. એબીવીપીએ ઘટનાની કરી નિંદા. ચૂંટણી પહેલા માહોલ બગાડવાનો લગાવ્યો આરોપ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ટનકપુરમાં શારદા કોરિડોરનું કર્યું નિરીક્ષણ. માં પૂર્ણ હિરી ધામના દર્શને આવતા શ્રદ્ધાળુઓને મળશે અત્યાધુનિક સુવિધાઓ, રોજગારીની તકો પણ વધશે. ખેડૂતોના પડતર પ્રશ્નોને લઈ ઉત્તરાખંડના ઉધમસિંહનગરમાં કોંગ્રેસનું ધરના પ્રદર્શન. ડીએમ ઓફિસની બહાર કોંગ્રેસના ધારાસભ્ય બેઠા ધરણા પર. અનાજની ખરીદીને લઈ અધિકારીઓ પર લગાવ્યા ગંભીર આરોપ. ટેકાના ભાવે કપાસની ખરીદી ન થતા ખેડૂતોનો આક્રમક વિરોધ. મધ્યપ્રદેશના ખેરગોનમાં ખેતી બજારના ગેટ બહાર ખેડૂતોનું પ્રદર્શન. પરાળી સળગાવવાનું હજુ પણ યથાવત. પંજાબમાં પ્રતિબંધ છતાં ફઝિલકામાં ખેડૂતોએ પરાળીમાં લગાવી આગ. આગના કારણે ખેતરમાં ચારે તરફ ધુમાડો જ ધુમાડો.
મધ્યપ્રદેશના બુરહાનપુરમાં ખેડૂતોની રેલી પ્રદર્શનમાં કેસમાં આખરે ફરિયાદ. પૂર્વ ધારાસભ્યના ભત્રીજા સહિત 8 વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. 80 અજાણ્યા લોકોના ટોળા સામે પણ ફરિયાદ.
લક્ષ્મી પ્રતિમાના વિસર્જન દરમિયાન બુલડોઝર પર સવાર થયા લોકો. ઉત્તર પ્રદેશના કુશીનગરમાં પ્રતિમા વિસર્જન પહેલા યાત્રામાં જોવા મળ્યા મુખ્યમંત્રી યોગી અને ઓપરેશન સિંદૂરના પોસ્ટર.
ઇનહાઉસ કાફેમાં આગ લાગતા 50 લાખનો માલસામાન બળીને ખાખ. ઉત્તર પ્રદેશના હાપુડનો બનાવ. શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા તાત્કાલિક પહોંચ્યો હતો કાફે સંચાલક. ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવ્યો.
ભીષણ જામમાં ફસાયેલી કારમાં આગ. મધ્યપ્રદેશના ભિંડમાં કારનો દરવાજો તોડી ફસાયેલા તમામ લોકોને સલામત કાઢવામાં આવ્યા બહાર. તો ટ્રાફિક જામ વચ્ચે લાગેલી આગથી દોડધામનો માહોલ.
જયપુરમાં ઘરમાં રહેલું મંદિર તોડતા વિવાદ. સ્થાનિક ધારાસભ્ય આચાર્ય બાલમુકુંદે કર્યો વિરોધ. મકાન જર્જરિત હોવાનું જણાવી પ્રશાસને તોડ્યું હતું મકાન. મકાનમાં રહેલું મંદિર પણ તોડાયું. ગુરુ અને ચેલાના સંબંધોને લઈ અને ધીરેન્દ્ર શાસ્ત્રીનું ચર્ચાસ્પદ નિવેદન. છતરપુરમાં ભક્તોને સંબોધન દરમિયાન ગુરુના ચેલા ઉપર કર્યા પ્રહાર. નેતા હોય કે બાબા, તેમના ચેલા જ ડુબાડે છે તેવું નિવેદન કરીને આવ્યા ચર્ચામાં. પોતાના ભક્તોને ચેલાઓથી સતર્ક રહેવાની પણ આપી સલાહ. મદ્રેસાનો ઇન્ચાર્જ જેલ હવાલે. યુપીના મુરાદાબાદનો બનાવ. એડમિશન માટે માંગ્યું હતું વર્જિનિટી સર્ટિફિકેટ. ફરિયાદના આધારે પોલીસની કાર્યવાહી. મદ્રેસાના ફરાર આચાર્યની હાથ ધરાઈ શોધખોળ.
અંબાલાના ધુલકોટ ગામમાં જંગલી જનાવર દેખાતા દોડધામ. દીપડો આવતા વાઘ હોવાની આશંકા. નજીકમાં રહેલા એરફોર્સ સ્ટેશનને પણ એલર્ટ કરવામાં આવ્યું. વન વિભાગ સહિતની એજન્સીઓનું સર્ચ ઓપરેશન. ગામવાસીઓને સતર્ક રહેવા સૂચના.
ઉત્તરાખંડમાં અન્ય રાજ્યમાંથી આવતા વાહનો પર ગ્રીન ટેક્સ લાગુ કરવાની તૈયારીમાં ધામી સરકાર. આ માટે પરિવહન વિભાગે એક ખાનગી કંપની સાથે કર્યો કરાર, જે રાજ્યની સરહદ પર લગાવેલા 15 ઓટોમેટેડ નંબર પ્લેટ રેકગ્નાઇઝેશન કેમેરાથી બહારથી આવનારા વાહનોની કરશે ઓળખ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા સાથેના તમામ વ્યવહાર સમાપ્ત કરવાની કરી જાહેરાત. ટીવી વિજ્ઞાપનમાંથી ટેરિફના મુદ્દે ખોટી માહિતી આપવાનો આરોપ. કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નીના નિવેદન બાદ ટ્રમ્પની કાર્યવાહી. અમેરિકાની જાહેરાત બાદ કેનેડાના પ્રધાનમંત્રી કાર્નીનું નરમ વલણ. અમેરિકા સાથે ફરીથી વ્યાપાર વાર્તા શરૂ કરવાની દર્શાવી તૈયારી. જ્યારે અમેરિકનો દ્વિપક્ષીય વેપાર અંગે ચર્ચા કરવાનું કહેશે ત્યારે અમે તૈયાર રહીશું તેવી કાર્નીએ કરી વાત.
રશિયાના રાષ્ટ્રપતિ પુતિનનો દાવો, અમેરિકા કે અન્ય કોઈ પણ વિદેશી તાકાતની સામે નહીં ઝૂકે રશિયા. કોઈ પણ સ્વાભિમાની દેશ દબાણમાં આવીને નહીં કરે નિર્ણય.
યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને બ્રિટનના પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર વચ્ચે લંડનમાં યોજાઈ બેઠક. યુક્રેનના પાવર ગ્રીડની સુરક્ષાને લઈને ચર્ચા. હવાઈ સુરક્ષાની મજબૂતી, લાંબા અંતરની મિસાઇલની આપૂર્તિના મુદ્દે પણ ચર્ચા. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની યુરોપિયન દેશના નેતાઓને અપીલ. રશિયા પર પ્રતિબંધ લગાવવાની કરી માંગ. ફક્ત પ્રતિબંધો જ રશિયાને નબળું પાડી શકે છે તેવી પણ કરી વાત.
પાકિસ્તાનમાં ટામેટાના ભાવ પહોંચ્યા આસમાને. પ્રતિ 1 કિલો ટામેટાનો ભાવ પહોંચ્યો રૂપિયા 600 પર. અફઘાનિસ્તાન સાથે વધી રહેલા તણાવને કારણે ક્રોસિંગ બંધ. અફઘાનિસ્તાનથી આવતા આશરે 5000થી વધુ કન્ટેનર ફસાઈ જતા પુરવઠા પર અસર.
શાંતિ કરારના અમલ બાદ ગાઝા પટ્ટીના લોકોની સામે ખંડેરમાં ફેરવાયેલા ઘરના સમારકામને લઈને મોટો પડકાર. ઇઝરાયલ તરફથી કરાયેલા બોમ્બમારામાં હજારો ઘર થયા ધ્વસ્ત. ખાદ્ય સામગ્રીની પણ વર્તાઈ રહી છે અછત. પ્રચંડ વિસ્ફોટ અમેરિકાના ટેનેસીમાં. દારૂગોળાના પ્લાન્ટમાં વિસ્ફોટ થતા 16 લોકોના મોત, અનેક લોકો ઈજાગ્રસ્ત. આશરે 24 કિલોમીટર સુધી જોવા મળી વિસ્ફોટની અસર. સુરક્ષા એજન્સીઓએ શરૂ કરી દુર્ઘટનાની તપાસ. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે વનડે સિરીઝનો છેલ્લો મુકાબલો. ઓસ્ટ્રેલિયાને સિરીઝમાં 2-0થી અજેય લીડ. ટીમ ઇન્ડિયા કરી શકે છે ફેરફાર. વનડે સિરીઝ બાદ રમાશે ટી20 સિરીઝ. હારનું પણ ઇનામ આપતું પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ. પાકિસ્તાનના ટેસ્ટ ટીમના કેપ્ટન શાન મસૂદને ઘર આંગણાની સિરીઝમાં નાલેશીજનક હાર છતાં અપાયું પ્રમોશન. શાન મસૂદને પીસીબીના ઇન્ટરનેશનલ ક્રિકેટ કન્સલ્ટન્ટ તરીકે કરાયો નિયુક્ત. ટેસ્ટ ટીમની કેપ્ટનશીપની સાથે હવે પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના સલાહકાર તરીકે પણ કરશે કામ.
હાજર બજારમાં સોનાના ભાવમાં સતત ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,22,425ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,25,150ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,14,700ની આસપાસ. છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં સરેરાશ 8,455 રૂપિયાનો ઘટાડો. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં 46,260 રૂપિયાનો વધારો. નિષ્ણાંતોના મતે વૈશ્વિક તણાવ ઓછો થતા અને પ્રોફિટ બુકિંગના કારણે સોનાના ભાવમાં ઘટાડો. એક જ દિવસમાં ચાંદીના ભાવમાં સરેરાશ 3,700 રૂપિયાનો ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,47,750ની આસપાસ. અમદાવાદમાં ચાંદીના ભાવમાં સરેરાશ 2,920 રૂપિયાનો ઘટાડો. પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,45,595ની આસપાસ. છેલ્લા 10 દિવસમાં ચાંદીના ભાવમાં આશરે 30,350 રૂપિયાનો ઘટાડો. ચાલુ નાણાકીય વર્ષમાં અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં આશરે 61,735 રૂપિયાનો ઉછાળો. નિષ્ણાંતોના મતે દિવાળી બાદ ચાંદીની માંગ ઘટતા ભાવમાં પણ જોવા મળી અસર. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં વેચવાલી હાવી. ટ્રેડિંગ સેશનના અંતમાં 344.52 અંકની નબળાઈ સાથે 84,211.88ના સ્તરે થયો બંધ. બીએસઈ મિડ કેપ 122 અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 100 અંકની નબળાઈ સાથે થયો બંધ. એનએસઈનો નિફ્ટી પણ 96.25 અંકની નબળાઈ સાથે 25,795.15ના સ્તરે થયો બંધ. એફએમસીજી, બેન્કિંગ, ફાર્મા અને હેલ્થ કેર સેક્ટરમાં સૌથી વધુ વેચવાલી. હિન્ડાલ્કો, આઈસીઆઈસીઆઈ બેંક અને એરટેલ નિફ્ટીના ટોપ લૂઝર.
કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય રૂપિયામાં તેજી. 2 મહિનાના ઉચ્ચ સ્તરે બંધ થયો રૂપિયો. ફોરેક્સ માર્કેટમાં વેપારી સત્રના અંતમાં 10 પૈસાની મજબૂતી સાથે પ્રતિ ડોલર 87.78ના સ્તરે બંધ થયો રૂપિયો. બોલિવૂડ અભિનેત્રી સારા અલી ખાન ફરી એકવાર ઉત્તરાખંડના પ્રવાસે. ભગવાન રુદ્રનાથના દર્શન કરી આધ્યાત્મિક યાત્રાની તસવીર સોશિયલ મીડિયામાં કરી શેર. સ્થાનિક વસ્તુઓની ખરીદી કરી વોકલ ફોર લોકલને આપ્યું પ્રોત્સાહન.
પેરાઓલિમ્પિક ખેલાડી નીરજા ગોયલે ઋષિકેશમાં 109 મીટર ઊંચાઈથી લગાવી છલાંગ. વ્હીલચેર પર બેસી બંજી જમ્પિંગમાં બતાવ્યું સાહસ. નીરજા બોલી, એડવેન્ચર આપે છે જીવનને નવી નજરેથી જોવાનો મોકો.
ઋષિકેશના શિવપુરીમાં 83 વર્ષીય બ્રિટિશ મહિલાએ બંજી જમ્પિંગની મજા માણી. 117 મીટરની ઊંચાઈથી લગાવી છલાંગ, રજૂ કર્યું બહાદુરીનું ઉદાહરણ.
ગ્રીસના એટિકા ઝુઓલોજિકલ પાર્કમાં બે નાના મહેમાનોનું આગમન. એક બાળ ગીબનને તેની માતા લાડ કરતી નજરે પડી, તો એક બાળ ચિત્તો પણ તેની માતા સાથે રમતો નજરે પડ્યો. બ્રિટનના ચેસ્ટર પ્રાણી સંગ્રહાલયમાં બેબી બોર્નિયન ઓરંગુટાનનો જન્મ. લુપ્તપ્રાય પ્રજાતિને બચાવવા માટે શરૂ કરાયું અભિયાન. બોર્નિયન ઓરંગુટાન અત્યંત ગંભીર રીતે સંકટગ્રસ્ત પ્રજાતિની યાદીમાં સામેલ. ચીનની રાજધાની બીજિંગમાં આંતરરાષ્ટ્રીય મહોત્સવની ધૂમ. અલગ અલગ કાર્યક્રમનું કરાયું આયોજન. રોશનીથી ઝળહળી ઉઠ્યું શહેર. મોટી સંખ્યામાં મહોત્સવની મજા માણવા ઉમટી પડ્યા લોકો.